જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ. વેરી ગુડ મોર્નિંગ, નમસ્તે, નમસ્કારમ. સો ફ્રેન્ડ્સ, આજે શ્રીમદ્ ભગવદ્ ગીતામાંથી હું આપને બે શ્લોક અધ્યાય 5માંથી, જેનું નામ છે કર્મયોગ, તેમાંથી પહેલો અને બીજો શ્લોક, જેમાં અર્જુન ભગવાન કૃષ્ણને પૂછે છે અને ભગવાન કૃષ્ણ એની કર્મ બાબતમાં ઉત્તર આપે છે, તે જણાવું છું. તો પહેલા શ્લોકમાં અર્જુન પૂછે છે કે સંન્યાસમ કર્મણામ કૃષ્ણમ પુનર્યોગમ ચ શંસસી યત શ્રેયઃ એતયો એકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુન ભગવાનને પૂછે છે કે હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? એમ કહે છે કે પહેલાં મને કર્મનો ત્યાગ કરવાનું કહ્યું અને પછી મને ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો, તો હવે મને કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી વધારે કયું કલ્યાણકારી છે? બીજા શ્લોકમાં ભગવાન કૃષ્ણ જવાબ આપે છે, સંન્યાસઃ કર્મયોગ ચ નિશ્રેય કરો ઉભો તસ્યોસ્તુ કર્મ સંન્યાસ સત્કર્મયોગો વિશિષ્યતે. જેમાં ભગવાન કહે છે, ભગવાને ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. મુક્તિ માટે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે.
તો ભગવાન બંનેમાં ભક્તિયુક્ત કર્મને શ્રેષ્ઠ કહે છે અને અર્જુનને કહે છે કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ ને ભક્તિયુક્ત કર્મ બે ઉત્તમ છે, પણ બેમાં જો એક કહેવું હોય તો એમ કહે છે કે કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે ભક્તિમય રહીને આપણું કર્મ કરતું રહેવાનું, ભગવાનને સમર્પિત રહીને, જેમાં ભગવાન પોતે કહે છે કે એ કર્મ શ્રેષ્ઠ છે. જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ.